Audio Jungle.
Kumar Prakashbhai Patel, ગ્રામ પંચાયત સભ્ય, ખેરગામ, વેણફળિયા,
okay. ઓકે, તાલુકો, જિલ્લો?
તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી.
ઓકે, તો હવે પછી જે અહીં તમે ઉપસ્થિત થયા છો, શું સમસ્યા છે?
આ કચરાના નિકાલ માટે ઘણી વાર રજૂઆત કરી, પણ અમારી સમસ્યાને કોઈ સાંભળતું જ નથી.
હા, ઓકે, આ બાબતે તમે કયા કયા અધિકારીને રજૂઆત કરી?
ટીડીઓ, મામલતદાર, કલેક્ટર સાહેબ, સરપંચ.
હા, હા, ઓકે, તો તમને ત્યાંથી શું જવાબ મળ્યો? જી, આપનું નામ?
મારું નામ સુમિત સુમિત કુમાર છે.
હા,
જે ખેરગામ બજારમાંથી જે દૈનિક ધોરણે કચરો ભેગો કરવામાં આવે છે એ ગ્રામ પંચાયત ભેગો કરીને અમારા વેણફળિયા ગામમાં ગૌચરની જગ્યાએ ગેરકાયદે રીતે ડમ્પ કરવામાં આવે છે સોલિડ વેસ્ટ. તો એના વિરોધમાં અમે ગ્રામ પંચાયત, ટીડીઓ, ડીડીઓ, કલેક્ટર અને સીએમઓ, પીએમઓ બધે રજૂઆત કરી છે, છતાંય અમારી કોઈ અરજીનો કોઈ ઉકેલ આવતો નથી. એ બાબતે અમે વિરોધ ઉઠાવીએ છીએ.
શું ત્યાંથી અભિપ્રાય આપ્યો તમને?
અભિપ્રાય એ આપે છે કે અહીંયા જે પંચાયત છે એ ખોટા રિપોર્ટો આપે છે કે અમે સરખી રીતે કચરો ડમ્પ કરીએ છીએ, એને એ છૂટ સૂકો અને ભીનો કચરો છૂટો પાડી નાખીએ છીએ, પણ એવું તમે જોશો તો એ કંઈ થતું નથી અને આ ગૌચરની જગ્યા છે, એના માટે અમે લડત ઉપાડી છે.
ગ્રામ પંચાયતમાં આ બાબતે સભ્યશ્રીને જાણ કરી?
સભ્યશ્રીને જાણ કરી, આપણે સરપંચશ્રીને જાણ કરી, તલાટીને જાણ કરી, બધાને જાણ કરી છે.
ઓકે, તાલુકા વિકાસ અધિકારીને?
જી, એમને પણ જાણ કરી, ડીડીઓને જાણ કરી, કલેક્ટરને જાણ કરી, રૂબરૂ મુલાકાત કરી બધાની.
ઓકે, આ જે કચરો નિકાલ કાયમી માટે બંધ કરવા માટે ગ્રામ પંચાયતમાં ફરીથી રજૂઆત કરી ખરી તમે? ઠરાવ કર્યો?
ફરીથી રજૂઆત કરી, પ્લસ અમે ગ્રામસભાની વારંવાર માંગણી કરી છે, પાંચ વાર માંગણી કરી છે. આ એની કોપી છે.
બતાવો ને.
ઓકે જી, આપનું નામ?
મારું નામ નવીનચંદ્ર પટેલ છે.
ઓકે.
આ બાબતે બે હજાર
અહીં જે તમે શા માટે ઉપસ્થિત થયા છો?
આજે ખેરગામ ગ્રામ પંચાયત દ્વારા જે ખેરગામ બજારનો જે ઘન કચરો ભેગો કરીને અહીંયા ડમ્પ કરવામાં આવે છે ને, અને અહીંયા પ્રદૂષણ ફેલાવવામાં આવે છે, એ આ ખેરગામ વેણફળિયા વેણફળિયા અને અહીંયા જે ખેરગામ આ ગૌની જગ્યા છે.
હા. કયું ગામ છે આ? કયું ફળિયું? વેણફળિયા. શેની જગ્યા છે આ? ગૌચરની જગ્યા છે. ઓકે. તો આ કચરા કાયમી માટે અહીંયા જે લાખે છે એ બંધ કરવા માટે ગ્રામ પંચાયતમાં તમે રજૂઆત કરી?
હા, વારંવાર રજૂઆત કરી અને બે હજાર અઢારમાં પણ રજૂઆત કરેલી. તે વખતે ગામ લોકોએ ઉગ્ર વિરોધ કરેલો અને થોડો સમય માટે કચરો નાખવાનો બંધ પણ કરેલો. અને કલેક્ટર સાહેબને જે ફરિયાદ નિવારણ શાખામાં પંચાયત અને ટીડીઓ દ્વારા ખોટો રિપોર્ટ આપવામાં આવેલો કે જે ઘર ઘર રહેણાંક વિસ્તાર છે એનાથી પાંચસો મીટર દૂર નાખવામાં આવે છે, પણ પાંચસો મીટર આ જગ્યા જ નથી, તો પાંચસો મીટર ગ્રામ પંચાયત કચરો નાખવા ગઈ કાં, એ અમારો પ્રશ્ન છે.
જી. હા. ઓકે. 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 તો આ બાબતે આરોગ્ય શાખા અધિકારીને જાણ કરી?
આરોગ્ય શાખાને બી કરી, પોલ્યુશન વિભાગને પણ કરી. પોલ્યુશન વિભાગના કર્મચારીઓ અહીંયા આવીને જાત તપાસ કરીને રિપોર્ટ પણ આપી ગયા કે ગામ હા સ્થળ તપાસ કરીને રિપોર્ટ આપ્યો કે અહીંયા ખુલ્લામાં કચરો નાખવામાં આવે છે અને ખુલ્લામાં બાળવામાં આવે છે.
સ્થળ તપાસ કરવા આવેલા? હા.
એ રિપોર્ટ પણ અમારી પાસે છે છે
ઓકે. હાલ છે? બતાવો ને.
આ જે છે આ પોલ્યુશન કંટ્રોલ બોર્ડનો રિપોર્ટ છે, એમાં સ્પષ્ટ લખેલું છે કે ખુલ્લામાં કચરોમાં આવે છે અને બાળવામાં આવે છે.
Okay okay. તો આ હવે પછી અધિકારી આ બાબતે શું તમને કીધું કે આ કચરા નિકાલ કાયમી માટે બંધ કરવામાં આવશે કે કેમ?
આ માટે અમે કલેક્ટર સાહેબને રૂબરૂ બે બીજી સપ્ટેમ્બરમાં મળ્યા અને પચીસ સપ્ટેમ્બરે ફરી પાછા મળ્યા અને એમણે સૂચના એમની સૂચના અનુસાર પ્રાંત અધિકારી વાંસદા એ અમારી સાથે રૂબરૂ અમને બોલાવ્યા મામલતદાર ઓફિસ ખેરગામમાં, અને એમણે એવી રજૂઆત કરી કે તમે એકવાર પંચાયત હસ્તકની જે ગૌચરની બીજી જગ્યા છે એ પણ જોઈ લો અને એમાં કોઈ જગ્યાએ એવું લાગે તો એ જગ્યા સ્થળ તમે નક્કી કરો અને સ્થળ નક્કી કરો ત્યાં. અમે એવું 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 રજૂઆત કરી કે અમારા પ્રશ્નનું શું, તો પ્રાંત સાહેબે એવું કીધું કે જો તમે એ જગ્યા નક્કી કરશો તો બીજે દિવસથી ત્યાં કચરો નાખવામાં આવશે. આજે જ્યારે અમે એ રજૂઆત કરવા માટે અમને જ્યારે બોલાવવામાં આવ્યા ટીડીઓ સાહેબ અને પંચાયત દ્વારા, અને એમની સાથે અમે રૂબરૂ બધી પંચાયત હસ્તકની જે ગૌચરની જગ્યા છે, એકચ્યુઅલી એ અમારું કામ નથી, છતાં અમને અમારા સાથે અમે સાથે ગયા અને અમને એ લોકો પૂછે કે અમે હવે કચરો ક્યાં નાખીએ, તો અમારી સત્તામાં થોડું છે કે એ કચરો ક્યાં નાખવાનો.
ઓકે. ઓકે.
જી, આપનું નામ?
સુધાબેન રામુભાઈ,
ઓકે, કયું ગામ છે આ?
વેણફળિયા.
વેણફળિયા. શું તકલીફ છે તમને?
આ મારું ઘર અહીંયા અહીંયા બાજુમાં છે ને અહીંયા કચરો નાખવામાં આવે ને આ કચરો દૂર કરવા માટે અમે ક્યારથી અરજી આપીએ છીએ, પણ આ મંજૂર થતી નથી.
હા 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 ઓકે, તો આ બાબતે તમને તમે ગ્રામ પંચાયત કચેરીએ રજૂઆત કરી?
હા, અમે સરપંચશ્રીને બી કીધું, અમે તલાટીને બી કીધું, અમે ટીડીઓને બી કીધું, પણ અમારી વાત કોઈ સમજતું નથી.
હા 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 ટીડીઓ શું જવાબ આપે તમને?
ટીડીઓ અમે આ પાંચસો કિલો પાંચસો મીટર દૂર કચરો નાખીશું એમ કરીને અરજી એ લોકોએ જૂઠી બનાવી ને અમારા પતિએ કીધું કે આ ખાડો ને આ કચરો નાખવાનું બંધ થશે ને આ ખાડો પૂરી આપવામાં આવશે એવું મારા પતિને કીધું.
હા હા ઓકે, તમને એવો જવાબ આપ્યો, ત્યારબાદ શું કીધું એમણે?
હા, આપ્યો. પછી પછીથી કોઈ આ વાત અમારી માન્ય રાખી નહીં.
આ આ જે કચરા નિકાલ નથી થતો તો આજુબાજુ વિસ્તારમાં શું નુકસાન થાય છે?
આ બાજુ આજુબાજુ ખેતીવાડી બધા કરે ને ભાત છે, કલમ છે, બધું બહુ બધું કરતા છે, પણ આમાં બધો રોગ લાગુ પડે છે.
હા ઓકે, સ્વાસ્થ્યને તકલીફ ખરી?
હા, પાણીની ગંદકી ફેલાઈ છે.
ઓકે, આજુબાજુ બીજું નુકસાનમાં?
કૂવાનું પાણી બગડી ગયું, બોરનું પાણી બગડી જાય, ખેતરમાં પાક બધો બગડતો છે.
ઓકે, તો આ બાબતે તમે આરોગ્ય શાખા અધિકારીને રજૂઆત કરી?
રજૂઆત કરી,
ત્યાંથી શું તમને અભિપ્રાય આપ્યો?
હવે ત્યાંથી જવાબ આવે કે આ બંધ કરાવો એમ, તો એ બંધ નથી કરાવતા.
હા ઓકે
ગ્રામ પંચાયતના સરપંચશ્રીને એ તલાટીને એ લોકો કંઈ બંધ કરવા રાજી નથી ને એ ડમ્પ કરવાની ઈચ્છા ધરાવે.
ઓકે
ને અમે બોલીએ સરપંચશ્રીને કહીએ કે આ કચરો તમારે બંધ કરાવવાની તમારી જવાબદારી, તો અમને એવું બોલે છે કે તમે આજ સુધીના સરપંચશ્રી આવ્યા એ લોકોને તમે કંઈ નથી બોલ્યા, અમને બોલે છે અમારા પર તમે કાં કાં ગયેલા હતા એમ અમને બોલે છે.
ઓકે, તો હવે પછી તમારી શું માંગ છે?
અમારી આ કચરો બંધ કરાવવાની માંગ.
આપણા ગૌચરણમાંથી કચરો બંધ થઈ જવા જોઈએ.
ઓકે, ને આ કામગીરી હજુ બી કચરા નિકાલની બંધ કરવામાં ન આવે તો તમે શું કરશો?
અમે આગળ જઈશું.
ઓકે, જે તમે Honey News Network માં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ તમને તમારો આભાર.